સુરત ટ્રાફિક પોલીસ દ્વારા રાહવીર યોજનાને લઈ અને પોલીસ હેડક્વાર્ટર ખાતે જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો આ જનજાગૃતિ કાર્યક્રમમાં શહેર ડીસીપી ટ્રાફિક અનિતા વાનાણી સ્વીમેર હોસ્પિટલના ડોક્ટરો એમ્બ્યુલન્સ સ્ટાફ ટ્રાફિક પોલીસના જવાનો સાથે શહેરના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા મિનિસ્ટ્રી ઓફ રોડ ટ્રાન્સપોર્ટ એન્ડ હાઈવે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા રોડ અકસ્માતોમાં ઇજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલમાં પહોંચાડી મદદ કરનાર વ્યક્તિને પચીસ હજારનું ઇનામ આપવાની ગુડ સન્માન યોજના બે હજાર એકવીસમાં અમલમાં મુકાઈ હતી તેમાં થોડા ફેરફાર કરી રાહગીર યોજના જાહેર કરવામાં આવી છે આ યોજનાનો લોકો સુધી પ્રચાર થાય અને રોડ અકસ્માતમાં ઘાયલ વ્યક્તિને તાત્કાલિક સારવાર મળી રહે અને જીવ બચી જાય જે અંગે કાર્યક્રમ યોજાયો હતો

અને આ રાહવીર યોજના હેઠળ તમામ હોસ્પિટલ સુરત શહેરની તમામ સરકારી અને પ્રાઇવેટ હોસ્પિટલો સાથે સાથે એકસો અને કોર્પોરેશનની સાથે કમિટી બનાવવામાં આવી છે અને આ કમિટીમાં આવા જે રાહવીર યોજનાના જે નોમિનેશન હોય છે એ અપ્રુવ થઈ અને રોડ સેફ્ટી ઓથોરિટીને રિપોર્ટ કરવામાં આવશે અને સામાન્ય નાગરિકોને એવું બિલકુલ ગભરાવાની જરૂર નથી કે સ્ટેટમેન્ટ લેવા માટે એમને તો પોલીસ દ્વારા કોઈ પણ જગ્યાએ કરવામાં આવશે નહીં અને એ જો સરળતાથી હોસ્પિટલ સુધી એકસો આઠને ને જાણ કરીને જો હવે ગંભીર ઇજાઓ પામેલ વ્યક્તિને હોસ્પિટલ પહોંચાડશે તો હવે નક્કી કરેલી જે રકમ છે પચીસ હજારની એમને એમના અકાઉન્ટમાં સબમિટ કરશે